આ રસ્તાની એક ખાસિયત છે કે આ રસ્તો નજીકથી જુઓ કે કેટલો બધો સાંકડો છે, પણ અહીંયાની માન્યતા એવી છે કે ગમે તેટલો પણ જાડો માણસ હોય અને હર હર મહાદેવ બોલીને આગળ વધે તો આ રસ્તામાંથી નીકળી જાય છે.
હા હા બરોબર. હા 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 હા
તો ચાલો આપણે પણ આ ગુફાની અંદર જઈએ. આ જુઓ, આ રસ્તો કેટલો બધો સાંકડો છે, પણ અહીંયા કહેવાય છે કે ગમે તેટલો જાડો માણસ હોય તો પણ અહીંયાથી પસાર થઈ શકે છે.
હા જી
આજે તમે જુઓ છો તે કહેવાય છે કે પાંડવોના પગના નિશાન છે એવું કહેવાય છે. આ જુઓ, આ બધા નોર્મલ પથ્થર છે.
પથ્થર છે.
જો
હા હા
આનો અવાજ જુઓ તમે, એકદમ નોર્મલ પથ્થર છે.
હા હા
અને આનો અવાજ જુઓ, જો એકદમ નગારું વાગતો હોય તે રીતનો અવાજ આવે છે ને, જો એકદમ નગારાનો અવાજ.
હા એકદમ અલગ જ અવાજ આવે છે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ પાવાગઢથી આશરે પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલા રીંછિયા ગામમાં, કે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવનું ખૂબ પ્રાચીન મંદિર આવેલું છે અને પાંડવો સમયનું આ મંદિર માનવામાં આવે છે. અને અહીંયા એક ચમત્કારિક પથ્થર આવેલો છે. પાંડવો જ્યારે ભગવાન શિવની આરતી કરતા હતા ત્યારે એનો ઉપયોગ કરતા હતા સંગીત વગાડવા માટે. અહીંયાના અંદરના શું નજારા છે, આ લોકેશન પર કઈ રીતે પહોંચી શકાય, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી આ વ્લોગ ચેનલ પર જો નવા હો તો આવા અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો હવે અંદર જઈએ છીએ, દાદાના દર્શન કરીએ છીએ અને ચમત્કારિક પથ્થરથી માંડીને પાંડવોના જે હાથ અને પગના જે પંજાના નિશાન છે ને એ પણ હું તમને આજના વિડીયોમાં લાઈવ બતાવવાનો છું. એના માટે વિડીયોને છેક સુધી જોતા રહેજો. તો મયુરભાઈ, આ જે મંદિર છે એ કેટલું જૂનું હશે અને કયા ભગવાનનું મંદિર છે?
આમ તો કહેવાય છે કે આ મંદિર પાંડવોના સમયનું છે, જે ગુપ્તેશ્વર મહાદેવના નામે ઓળખાય છે.
હાજી, પાંડવોના સમયનું. શું વાત કરો, ગુપ્તેશ્વર મહાદેવ.
રીછિયા ગામની અંદર આવેલું છે અને
અને આશરે આ પાવાગઢથી કેટલા અંતર પર આવેલું હશે?
પાવાગઢથી છ થી સાત કિલોમીટરના અંતરે આવેલું છે.
છ થી સાત કિલોમીટર.
છ થી સાત કિલોમીટરના અંતરે.
અને અંતરિયાળ રસ્તો હશે ને?
આ આખો થોડો રસ્તો પ્રોપર છે કમ્પ્લીટ. એક તે તમે ઘોઘંબા સાઈડ જે ચેલાવાળા છે ત્યાં થઈને પણ આવી શકો છો અને વડા તલાવ ઉપર થઈને પણ આવી શકો છો.
બરોબર છે. હા હા બરોબર, વડા તળાવથી આવી શકે. ઓકે, તો અંદર જઈએ અને
તો પહેલાં આપણે થોડા પગથિયા ચડીને ઉપર આવીએ છીએ, એટલે ગુફા થોડી આગળ છે ગુપ્તેશ્વર મહાદેવની, થોડી આગળ છે જે પાંડવોએ સ્થાપના કરી હતી તે.
હા હા બરોબર. ઓકે, ગુપ્તેશ્વર મહાદેવની ગુફા આગળ છે ને? બરોબર બરોબર. ઓકે,
અહીંયા તમને હનુમાનજી અને કાલભૈરવ દાદાનું મંદિર જોવા મળે છે. તો આ જુઓ, આ છે હનુમાન દાદાનું મંદિર.
બરોબર. જય હનુમાન.
આ જે બે પ્રતિમા છે, હા તે હનુમાન દાદાની પ્રતિમા છે અને આ કાલભૈરવ દાદાની પ્રતિમા છે. અને અહીંયા પ્રસાદીમાં જે કાલભૈરવ દાદા છે તેમને ભક્તો સિગરેટ આપે છે. આ જુઓ, ઘણા બધા ભક્તો ઘણા બધા ભક્તો અહીંયા સિગરેટ આપે છે.
બરોબર.
તો અહીંયા દર્શન કરવા માટે જે પણ ભક્તો આવતા હોય તે કાલભૈરવ માટે સિગરેટ લઈને આવે છે.
હા હા સિગરેટ લઈને, બરોબર છે.
હા, બાકી અહીંયા હવનકુંડ છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો અને અહીંયા દર્શન કરીને પછી આગળ જે ગુપ્તેશ્વર મહાદેવની ગુફા છે તે તરફ જઈ શકો છો.
હાજી, આગળ. ઓકે, તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો તમને ડ્રોન શોટ પણ દેખાતો હશે કે ઉપરથી કંઈક આ પ્રમાણેનો વ્યૂ આવે છે અને સરસ મજાના મોટા મોટા ડુંગરો તમને દેખાતા હશે, પથ્થરો આ પ્રમાણેના મોટા. તો મયુરભાઈ, આપણે કેટલું ચાલીને ઉપર જવું પડશે? આ ગુફા તમે આગળ જે કીધી કે પાંડવો સમયની જે ગુફા છે, તો અંદાજિત અહીંયા આપણે દર્શન કરીએ તો ત્યાંથી કેટલું થતું હશે?
બસ થોડુંક જ છે, આ પંદર વીસ પગથિયા છે ખાલી.
પંદરથી વીસ પગથિયા ચડીએ ને ત્યાં એક ગુફા આવી જાય છે. ચલો આવી જાઓ આગળ, હું તમને ગુફામાં જાઉં અને ગુપ્તેશ્વર મહાદેવનું જે પ્રાચીન મંદિર છે ને એમના પણ દર્શન તમને કરાવું છું.
તો ફાઇનલી જે ગુપ્તેશ્વર મહાદેવની ગુફા છે તેની નજીક પહોંચી ગયા છે.
હા હા બરોબર,
કંઈક આ રીતનો રસ્તો છે, જુઓ છો રસ્તો ખૂબ જ સાંકડો છે. અહીંયા આવો ગમે ત્યારે તો થોડું ધ્યાનથી ચાલુ.
હા હા બરોબર.
આ જો આખો જે આ પથ્થર છે તે આખો આ જે ડુંગર છે તે પથ્થરોનો જ બનેલો છે. આ જો મોટા મોટા પથ્થર ગોઠવેલા છે એકબીજા ઉપર અને તેનો જ આખો ડુંગર બનેલો છે.
બહુ બહુ આમ આમ કહેવા જઈએ તો થોડો રિસ્કી રસ્તો છે, પણ મયુરભાઈનું એવું કહેવું છે અહીંયા કે ભાઈ ગમે તેવો જાડો માણસ હોય ને એ પણ આ અંદર પથ્થરોમાંથી પસાર થઈ જાય.
હા, થોડો સાંકડો છે.
જો એકદમ સાવ સાંકડો રસ્તો છે, હું તમને આગળ બતાવું, જો આવી જાઓ નજીકથી.
આજે આજે રસ્તો આપણે આગળ જોયો તે નોર્મલ હતો, પણ આ રસ્તાની એક ખાસિયત છે કે આ રસ્તો નજીકથી જુઓ કે કેટલો બધો સાંકડો છે, પણ અહીંયાની માન્યતા એવી છે કે ગમે તેટલો પણ જાડો માણસ હોય અને હર હર મહાદેવ બોલીને આગળ વધે તો આ રસ્તામાંથી નીકળી જાય છે.
હા હા બરોબર, હા હા બરોબર, હા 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 હા
તો ચાલો આપણે પણ આ ગુફાની અંદર જઈએ. આ જુઓ આ રસ્તો કેટલો બધો સાંકડો છે, પણ અહીંયા કહેવાય છે કે ગમે તેટલો જાડો માણસ હોય તો પણ અહીંયાથી પસાર થઈ શકે છે.
હા જી.
તો
તો હવે ભાઈ જોઈ શકો છો મારું બોડી તો હેલ્ધી છે, પણ જો તમને હું પણ અહીંયાથી હર હર મહાદેવ કહીશ ને એટલે અંદરથી જોઈ શકો છો હર હર મહાદેવના નાદ સાથે આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છે. જોઈ શકો છો તમને આમ દેખાતું હશે, આમ આમ જો એકાદ દોઢ ફૂટ જેટલું જ અંતર છે અને અંદર તમે આવશો ને, અને મિત્રો અંદર જો તમને હવે દર્શન કરાવું છું તો જોઈ શકો છો ફાઇનલી અંદર આવી ચૂક્યા છે. અને અંદર ગુપ્તેશ્વર મહાદેવનું પાંડવ સમયનું પ્રાચીન કાલીન જે મંદિર છે એ પણ તમને હું દર્શન કરાવું છું, જોઈ શકો છો. તો આ છે ગુપ્તેશ્વર મહાદેવ, જેના તમે દર્શન કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
અહીંયા નંદીજીની પ્રતિમા પણ પ્રાચીન છે અને સામે ગણેશજીની પ્રતિમા છે તે પણ ખૂબ જ પ્રાચીન છે.
ખૂબ જ પ્રાચીન પ્રાચીન તમે ગણેશજીની પ્રતિમા છે, ત્યારબાદ નંદીજીની પ્રતિમા છે. એના આશરે અંદાજિત આ મયુરભાઈ કેટલા વર્ષો જૂનું હશે?
આમ તો કહેવાય છે કે વર્ષોનો તો આપણે અંદાજ નથી મારી શકતા, પણ પાંડવોના સમયનું છે તેવું કહેવાય છે.
બરોબર, પાંડવોના સમયનું છે.
હા, પાંડવો દ્વારાની સ્થાપના કરવામાં આવી હતી તેવું કહેવાય છે.
હા હા
અને ખૂબ સારી એક વાત છે કે આ ગુફાની અંદર હવે લાઇટની સગવડ થઈ ગઈ છે.
બરોબર,
થોડા સમય પહેલા અહીંયા લાઇટ પણ નહોતું, લાઇટ નથી, તો અત્યારે અહીંયા લાઇટની પણ ખૂબ સારી એવી સુવિધા થઈ ગઈ છે.
લાઈટ નથી, બરોબર
જોઈ શકો છો અહીંયા કંઈક આ રીતની ગુફા છે અને ઘણા ગુપ્ત અલગ અલગ રસ્તા પણ છે આ બાજુ, જે પહેલાના સમયમાં ક્યાંક ને ક્યાંક નીકળતા હતા તેવું પણ કહેવાય છે. તો અત્યારે તો બધા રસ્તા બંધ થઈ ગયા. હા, બંધ થઈ ગયા છે.
તો આ પ્રમાણેનો કંઈક અંદરનો નજારો છે જે જોઈ શકો છો, ડુંગરોની વચ્ચે. અને એ પણ જોઈ તમને આગળ વિડીયોમાં બતાવ્યું ને કેટલો સાંકડો રસ્તો હતો, તો તેમાંથી આપણે પસાર થઈને તો આ પ્રમાણે અંદર આવીએ તો અંદરનો કંઈક અંદરનો કંઈક આ પ્રમાણેનો વ્યૂ આપણને જોવા મળે છે.
અને આજે તમે આજે તમે જુઓ છો તે કહેવાય છે કે પાંડવોના પગના નિશાન છે તેવું કહેવાય છે. આ જુઓ, હા તેવું કહેવાય છે.
પાંડવોના પગના નિશાન, હા,
તમને પગ જેવો જ આકાર જોવા મળતો હશે તો છે ને એકદમ સેમ ટુ સેમ.
પગ જેવો જ આકાર એકદમ દેખાઈ રહ્યો છે. અને વિશા અને વિશાળતા પરથી પણ અંદાજ તમે લગાવી શકો છો કે કેટલું મોટું છે.
તો આ ઘણા બધા અહીંયા બીજા ઘણા બધા પગલા છે ઉપરની સાઈડ. આ જો ઉપર છપાયેલા છે, જો છે ને અલગ અલગ, તમને પગ જેવું લાગતું છે, પગના નિશાન જેવું. અને અહીંયા પણ નજીકથી જુઓ, આ જો છે ને સેમ ટુ સેમ. તો આવા ઘણા બધા નિશાનો તમને આ ગુફાની અંદર જોવા મળે છે પાંડવોના સમયના. તો મિત્રો અહીંયા એક પથ્થર છે તે ખાસ છે અને પથ્થરથી વગાડવામાં આવે, એકબીજા પથ્થર જોડે અથડાવવામાં આવે તો આરતીમાં જે રીતનું નગારું વાગતું હોય તે રીતનો અવાજ આવે છે.
હા હા બરોબર, હા હા બરોબર.
અત્યારે એવું કહે છે કે પાંડવો જે સમયે અહીંયા મહાદેવની આરતી કરતા હતા, હા આ જે મહાદેવ છે પ્રાચીન સમયમાં, ત્યારે આરતી સમયે ત્યારે તો નગારાની સુવિધા નથી, તો તે સમયે તે આ પથ્થર વગાડતા હતા તેવું કહેવાય છે.
આ મહાદેવની આરતી કરતા હતા પ્રાચીન સમયમાં પથ્થર.
અને તેનો અવાજ છે તે નગારા જેવો આવતો હતો.
હા હા
તો જો આપણે તે પથ્થર પણ જોઈ લઈએ
એના ત્રણ પથ્થર ગુપ્ત ભક્તિ કરી છે.
તો અહીંયા તમારે થોડું ઉપર ચડવું પડશે.
હા હા બરોબર.
આજે મંદિરની આગળ બે થી ત્રણ પથ્થર છે.
બે થી ત્રણ વિશાળ પથ્થર છે.
તો જો આ બધા નોર્મલ પથ્થર છે. જો
હા હા
આનો અવાજ જો તમે, એકદમ નોર્મલ પથ્થર છે.
હા હા હા
અને આનો અવાજ જો,
આ નીચો માર, આ નીચલો ભાગ.
હા કંઈક અલગ અવાજ છે.
જો એકદમ નગારું વાગતું હોય તે રીતનો અવાજ આવે
હા, એમ.
હા, એકદમ અલગ જ અવાજ આવે છે,
છે ને, જો એકદમ નગારાનો અવાજ. બાકી આ બધા જો આ બધા નોર્મલ અવાજ છે.
નોર્મલ અવાજ વાળા
આ જો
હા,
છે ને અવાજ, વગાડી જો તમે ભાઈ.
વગાડ મંદિર મેં વગાડ.
છો મિત્રો. અને એવું પણ ઇતિહાસમાં આગળ જાણવા મળ્યું છે કે પ્રાચીન સમયમાં જ્યારે આ ગુપ્તેશ્વર મહાદેવજીની આરતી થતી હતી ને ત્યારે આ પથ્થરોમાંથી સંગીતનો અવાજ નીકળતો હતો, જે તમને લાઈવ મેં વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. મેં મારી લાઈફમાં પ્રથમ વખત જોયું. બાકી આજુબાજુ પણ ઘણા બધા પથ્થરો આવેલા છે, ત્યાં જો મયુરભાઈ વગાડી રહ્યા છે પણ કોમન અવાજ આવે છે જેમ બીજા પથ્થરોમાં આવતો હોય તેવી જ રીતે. પણ અહીંયા એક જાદુઈ ચમત્કારિક પથ્થર છે, તે જોઈ શકો છો કે રીતસરનો નગારા જેવો અવાજ આવી રહ્યો છે. તો મિત્રો આશા છે કે આજનો આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને હવે જ્યારે પણ તમે પાવાગઢ આવો તો આ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા જરૂરથી આવજો. ખૂબ જ જૂની અને પ્રાચીન જગ્યા છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે ફટાફટથી આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરવાનું ભૂલતા નહીં.